એશિયાટિક લાઈનો માટે એકમાત્ર સ્થળ માનવામાં આવે છે. એવામાં નાનકડા ગામની અંદર 3000 મતોના મતદાનની વચ્ચે ગત સામાન્ય ચૂંટણીમાં થયેલ 2550 મતોની રસાકસી ભારે આ ચૂંટણીમાં કુલ 1389 મતોથી સાથે Jumabhai Katiya કુલ 440 મતથી ભવ્ય વિજય જાહેર થયા અને જેમાં ગ્રામ પંચાયતને આ ચૂંટણીમાં 10માંથી 7 સભ્યોની પેનલ સાથે જુમાભાઈ સરપંચ પદ પર આરૂઢ થયા. જુમાભાઈ સતત બીજી વખત સરપંચ બન્યા ત્યારબાદ ગામના પડતર પ્રશ્નોને લઈને સતત અગ્રેસિવ રહ્યા હતા અને ભવિષ્યમાં ગામના વિકાસને લઈને અનેક રજૂઆતો પણ સરકારમાં કરશે. તેઓ ગામના લોકોને વિશ્વાસ પણ વ્યક્ત કરાવડાવે છે અને હિન્દુ અને મુસ્લિમ બે મુખ્યત્વે અહીંની જ્ઞાતિ હોય અને આ જ્ઞાતિના સમીકરણો વચ્ચે પણ મુસ્લિમ જાતિમાંથી આવતા જુમાભાઈ સતત બીજી વાર સરપંચ બનતા નાના નાના બાળકો જવાને મતદાન કરવાનું હજુ અધિકાર પ્રાપ્ત નથી થયો તેવા બાળકો ચૂંટણીના વિજયના દિવસે શિક્ષકોની રજા વગર બહાર આવી અને જુમાભાઈની જીતના નાદ સાથે કિલકારી કરતા જોવા મળ્યા હતા. જુમાભાઈએ ગામના સરપંચ નહીં, એક સામાન્ય નાગરિકથી લઈને આગેવાની સુધીના પોતાના કાર્યકાળ દરમિયાન પોતે કરેલા કાર્યને મીડિયા સમક્ષ રજૂ કર્યા અને ચૂંટણીમાં ભવ્ય વિજય બાદ વિવિધ ક્ષેત્રમાં લોકો દ્વારા પ્રતિક્રિયાઓ અપાઈ.
મને જુમભાઈથી વર્તે છે. હું 1995ની અંદર bjp ની અંદર કાર્યકર્તા તરીકે મેં કામ કર્યું. ત્યાર પછી મારે કાંઈ પણ ગામ લેવલના કાંઈ પણ કામ હોય ત્યારે મને લોકો ગામવાળા એડ કરે કે ભાઈ, આ નાનું મોટું કામ છે, પોલીસ ડિપાર્ટમેન્ટનું હોય કે જંગલ ડિપાર્ટમેન્ટનું કે કોઈ પણ વિભાગની અંદર જે કામગીરી હોય એટલે મને એને એડ કરે. મારે જે ઉપલા લેવલના જે ભાજપના ધારાસભ્ય છે કે સાંસદ હોય, જે હોય, એને હું રજૂઆત કરું, મારો પ્રશ્ન સોલ્વ થઈ જાય. મેં 2004ની અંદર આપણા ગુજરાતની અંદર મુખ્યમંત્રી તરીકે શ્રીભાઈ નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી તરીકે હતા ત્યારે અમારે મોટો પ્રશ્ન અહીંયા 30 જ પરમિટ હતી. 30 પરમિટમાંથી પરમિટનો વધારો કરવા માટે કરીને અહીંયા ટુરિસ્ટનો ઘસારો થવા માંડ્યો. 30 પરમિટમાંથી હું લોકલ ધારાસભ્યને લઈ અને મંગુભાઈ પટેલ ત્યારે વન અને પર્યાવરણના મંત્રી હતા, ત્યારે મેં જઈ અને ગાઈડ આપણે જીપ્સી એસોસિએશનને સાથે રાખી અને રજૂઆત કરી અને 30માંથી 90 પરમિટ થઈ. ત્યાર પછી ટુરિસ્ટનો એકદમ વધારો થયો અને આપણે મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના જે અહીંયા જે ખુશ્બુ ગુજરાત કી જે હેડ બનાવી, એમાં ટુરિસ્ટ એના પછી તો વધારે જે એડવર્ટાઈઝ થઈ એના પછી વધારે ટુરિસ્ટનો ઘસારો થયો અને 2018માં હું ફરીથી ગ્રામ પંચાયતની અંદર સરપંચ તરીકે મારી શરૂઆત કરી મેં અને લાંબી 654ની લીડથી મને પેનલ સાથે વિજય મળ્યો. અને લોકલ અહીંયા અમારે ડીસીએફ રામરતન નાલા સાહેબ જ્યારે એની નિમણૂક થઈ અને મારે શરૂઆત અમારે મહિના દિવસનો ગાળાની અંદર એની અમારે મુલાકાત થઈ અને મેં એને વાત કરી કે સાહેબ, અમારે ગામ માટે કરીને અમારે કાંઈક કરવું પડે. તો શરૂઆત મેં પહેલાં તો 14 મંડળ બનાવ્યા અને એને મંડળને સિલાઈ મશીનનું કામ શીખવાડ્યું, થેલી ભરત ગૂંથણ, થેલી બનાવવાનું કામ, ગામની અંદર પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મેલ્યો. ત્યારે વિઝિટની અંદર અહીંયા આપણા ગુજરાતના વન અને પર્યાવરણ મંત્રી આપણે ભાઈ શ્રી ગણપતભાઈ વસાવા ત્યારે શાસનની વિઝિટ લીધી જંગલની અને એને અમારા ડીસીએફે વાત કરી કે અહીંયા જે જાગૃત સરપંચ છે ને bjp ના જ છે, તમારે એ બહુ ઉત્સાહિત છે અને ગામ લોકોને ઘણા પણ પ્રશ્ન સોલ્વ કરે છે. એટલે મારી મુલાકાત થઈ, મેં એની પાસે આપણે ટુરિઝમમાંથી જે ગ્રાન્ટ ગામના વિકાસ માટેનો જે રસ્તા છે, ગટર છે, એવી મેં લખીને દીધું અને રજૂઆત કરી અને ગામના પ્રશ્ન અમુક સોલ્વ થયા, અમુક નથી થયા. અને 2018 પછી 2020ની અંદર આ કોરોના આવ્યા, કોરોનાની અંદર થોડીક મારે બ્રેક આવી. ત્યાર પછી મેં ઘણા બધી કામ હું સતત જાગૃત રહ્યો કોરોનામાં અને મને જિલ્લામાંથી એનું પ્રમાણપત્ર મળ્યું અને જે મંડળ બનાવ્યા એના ભરત ગૂંથણ, સિલાઈ મશીન એને આપ્યા અને એના આપણે ક્લાસ કરી અને એને બધી ટ્રેનિંગ આપી અને અત્યારે મંડળ પણ સખી મંડળ 14 મંડળ કામ કરે છે અને મંડળની અમુક બહેનો છે એ જે દેવળિયા કેન્ટીન છે, કેન્ટીનની અંદર એ પણ કામ કરે છે. પછી 2020 પછી કે જે વિડીયો વાયરસ થયા અનલીગલ, ત્યારે પણ લોકોના અહીંયા જે સરકારમાંથી મંત્રી શ્રી આપણા ગણપતભાઈ વસાવા અને અધિકારીઓ જે આવ્યા ને એમાં મેં જે સજેશન કર્યું કે ભાઈ અહીંયા આપણે અનલીગલ રોકવા માટે કરી અને ટુરિઝમમાં એક તો પરમિટ વધારવી પડે અને ગાઈડ વધારવા પડે અને
કોઈ પણ કામ હોય તો નાનું એવું રોડ રસ્તાનું કે જુમ્બા રોડમાં ખાડા પડી ગયા તો પોતાની સહાયથી ટ્રેક્ટર વગેરે ગમે એ મંગાવી અને એ રસ્તાનો નિકાલ કરે. સ્કૂલમાં કાંઈ પણ પ્રોબ્લેમ હોય કે કોઈ પણ હોય તો પણ એ પોતે પોતાની રીતે ઊભા રહીને કરે છે બધું.
જુમાભાઈનું વ્યક્તિત્વ પહેલેથી જ એક સન્માન લાયક છે અને એ તો સરપંચ પદના ઉમેદવાર પહેલાં પણ ક્યારેય પણ ગામના લોકોને કોઈ પણ પ્રકારના કામગીરી હોય તો એ સાથે ઊભા રહેતા. જેવી રીતે અમે ગાઈડ એસોસિએશનનો અનુભવ કહીએ તો અમારે નાના મોટા પ્રશ્નો બાબતે જ્યારે અમારે ડીસીએફ સાહેબને મળવા જવાનું હોય તો એક જ ફોન દ્વારા અમે જુમભાઈને ગમે ત્યાં ગમે એવા કામમાંથી એમનું કામ પડતું મૂકી.
એનો સ્વભાવ જુમભાઈનો અને જુમભાઈ જેવા માણસ ના થાય.
પબ્લિક માટે બહુ સારામાં સારા છે, બરોબર ને? પણ ગમે ત્યારે અમારે પણ એવું કામ હોય, કોઈ ટુરિસ્ટ હેરાન થતા હોય, એને પણ જમવાનું આ તે, તો અમે ત્યાં જઈએ એટલે એનું સોલ્વ કામ થઈ જાય. પછી અંદર કોઈ પણ એવું કામ હોય તો એ સોલ્વ એનું કામ થઈ શકે છે સાહેબ, બરોબર ને? જુમભાઈ રાજભાતી તો કોઈ વસ્તુ રાખે જ નહીં.
અત્યાર સુધીમાં જુમ્માભાઈએ કોઈ બી ફરિયાદ હોય ગામના અઢારે અઢારે વર્ણની, ક્યારે કોઈ બી એક પ્રશ્ન પોલીસ સ્ટેશન સુધી પહોંચાડ્યો નથી. ગામમાં ને ગામમાં સોલ્વ કર્યો છે અને એ રીતે સોલ્વ કરી નાખ્યો છે ગામના આગેવાનોને લઈને.
છે, એમનો સારો સપોર્ટ અમને હતો મહિલાઓને આગળ લેવા માટે, અને વર્તમાન સમયમાં પણ એમનો સપોર્ટ સારો જ છે. બધી જગ્યાએ સંચામાં છે, પછી કોઈ બીજી રોજગારીમાં છે અને ગાઈડમાં પણ અમને જાગૃત જુમાભાઈએ કર્યા છે કે બહેનો આગળ વધે એમ.
તો એ જુમભાઈ કહેશે, ચાહે 50-80 વર્ષના બાપા છે, એ જુમભાઈ કહીને તેને બોલાવશે, માન સન્માન દેશે. કેમ કે એ વ્યક્તિએ કાળી રાતે લોકોના કામ કર્યા છે. અને અમે પણ ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ કે આવા નેતા હરેક ગામની અંદર મળે, જેથી કરીને સ્થાનિક લોકોને જે પ્રશ્નો, જે સવાલો જે છે એ ઊભા હોય એની સરકારની અંદર રજૂઆતો કરે. અને નાનામાં નાની જુમભાઈને એક મોટો આગ્રહ હતો કે મારા ગામની અંદર નાનામાં નાની ભલે પછી 50 કે 100 રૂપિયાની ગ્રાન્ટ કેમ નથી. ઘણા બધા તમે પ્લાસ્ટિકના મુદ્દા જોયા છો, તો એમાં જુમભાઈએ ગૃહિણીના પણ બનાવ્યા હતા કે હરેક સમાજના એક ગ્રુપો બનાવ્યા હતા કે જેમાં કોઈ જાતિનો કોઈ ભેદભાવ નહીં, હરેક સમાજની લેડીસોના ગ્રુપો બનાવી 20થી 25 એવા ગ્રુપો બનાવ્યા કે જેમને એક રોજગારી મળી આવે. પછી સીવણ ક્લાસના જુમભાઈએ પ્રયત્ન કર્યો, સરકારમાં રજૂઆત કરી કે બહેનોને સીવણ ક્લાસના સંચા કઈ રીતના મળે અને કેમ સ્થાનિક લોકોને રોજગારી મળે, એની પણ જુમભાઈએ બહુ મહેનત કરી.
જ્યારે ગાઈડ નવી ભરતી આવી ત્યારે સરપંચ શ્રી જુમભાઈ કટિયાએ નવી ભરતી પણ કરાવી અને એમાં પણ હું પણ લાગી ગયો છું. એક્ઝામ ટ્રેનિંગ પીરિયડ હતો, એ પણ એને સારી રીતે બધી રીતે ભાગ નિભાવ્યા. પછી લેડીઝને પણ દેવળિયા સફારી પાર્ક જે છે ત્યાં લેડીઝને પણ વર્ક આપી અને એક નારી શક્તિ પણ એમને બતાવી. કોઈ પણ કામમાં જેમ કે રોડ રસ્તા, અમારા 3 વર્ષ પહેલા સરપંચ કોઈ હતા નહીં, પણ કોઈ પણ જાતનો ઇસ્યુ કે પ્રોબ્લેમ કાંઈ પણ થતો એટલે જુમભાઈ કટિયા પોતે પોતાની રીતે આગળ દોડી અને બધું કામ કરતા. કોઈ રોડનો પ્રશ્ન હોય અથવા કોઈ સમાધાનની મેટર હોય કે નાની મોટી કોઈ બી મેટર હોય એટલે એને ફોન કરીએ એટલે રાત્રે પણ પોતે બિઝી હોય તો પણ અમને એક જવાબ તો આપી દેતા કે ભાઈ, હું કામમાં છું, જેવું હું પતું એવું તરત હું તમારી પાસે આવી અને કામ કરી અને કોઈ પણ
એ રીતે અમારે કોઈ મુશ્કેલી ઊભી થતી ગાઈડ એસોસિએશનમાં કે સસ્પેન્ડ ઓર્ડર હોય કે કોઈ તકલીફ પડતી ત્યારે એમનો માજી સરપંચ હોવા છતાંય તો એમના અમુક કામ મૂકી અને પૂરી રીતે અમને સપોર્ટ આપતા અને અમારા માન્ય શ્રી ડીસીએફ સાથે આની વાર્તા વિચાર કરતા અને સાહેબને એની રિક્વેસ્ટ કરતા અને સાહેબ એનો સારો રીઝન અને સારો પોઈન્ટ આપતા. અને જુમ્બાએ અમારા ગામ માટે ખંધોથી ખંધો મેળવી અને દરેક જાતિના લોકો હોય, કોઈ પણ જ્ઞાતિના વગેરે જાતિના, કોઈ આ જાતિનો ઓલી જાતિનો એવું કંઈ સમજ્યા વગર દરેક જાતિને પૂરો સપોર્ટ આપી અને દરેકને હરેક વાતમાં પૂરો સપોર્ટ આપતા. અને
સારામાં સારો કર્યો છે. એક તો જાણે જ્યાં અમારી પરમિટ 30 હતી, એની પર 30ની 150 પરમિટ કરી હોય તો જુમભાઈ કરી છે.
પછી સમજી લો કે ગાડી જે અમારે ગણપતભાઈ વસાવા જ્યારે વનમંત્રી હતા ત્યારે જુમભાઈ અહીંયા આવ્યા, એની મિટિંગ થઈ ત્યારે જુમભાઈ રજૂઆત કરી તો જીપ્સીનો પણ વધારો આવ્યો અને જુમભાઈ ગામ માટે બહુ સારામાં સારું કામ કરે છે પણ સારું.
ઘણી બધી બાબતમાં આપણે એની અંદર જો પહેલેથી શરૂઆતથી જોઈએ તો પહેલાં તો એક મોટો પ્રશ્ન હતો, યાત્રિકો ઘણા બધા હતા, ટુરિસ્ટનો ફ્લો સારો એવો હતો, પણ એને માટેની જે વ્યવસ્થા પહેલી જે પરમિટ અંદર જવા માટેની મળતી હોય એનો કોટા બહુ જ લિમિટેડ હતો અને કરંટ કોટા હતો. પછી એને ધીરે ધીરે સુધારો કરી ઓનલાઈન સુધી પહોંચાડ્યો, 100% ઓનલાઈન કર્યો, એનો કોટા 90થી વધારીને 150 કર્યો વર્કિંગ ડેઝમાં. પછી જે વીકેન્ડ હોય એની અંદર 180 કર્યો, એટલે લગભગ ડબલ ટુરિસ્ટનો ફ્લો એની અંદર સચવાઈ શકે. એ રીતની કામગીરીમાં ડિપાર્ટમેન્ટ સાથે સતત ને સતત સંકલન કરી અને અમારા સરપંચે એની સાથે રહી અને અમે લોકોને બહુ ફાયદાકારક થયું છે. બીજું, હા, રોજગારીની વાત છે તો.
ખાસ કરીને રોજગારીની વાત છે.
આ 25 વર્ષથી જોઈએ જ છે, પણ અમારું સાહેબ ગામ ઇન્ટરનેશનલ લેવલનું ગામ છે Sasangir. ત્યાં અવારનવાર બધા ટુરિસ્ટો આવતા હોય છે અને એનું જે કાંઈ પરિસ્થિતિ મુજબ એને કાંઈ સાધન સામગ્રી આ છે તે છે. પછી જીપ્સીમાં જે એના જે પોઈન્ટ છે, એ અત્યારે હાલમાં જે દેવળિયાના એસોસિએશનના પ્રમુખ છે. અને વાસ્તવિકતા એવી છે કે જે અત્યારે અમારું જે ગામનું સંકલન છે, રામ મંદિરનો મુદ્દો છે, મસ્જિદનો મુદ્દો છે, કે રામ મંદિર જ્યારે અમે નિર્માણ કર્યું ત્યારે જુમાભાઈ કટિયાનો મોટા મોટો અમારા ગામ લેવલનો ફાળો છે. ત્યાં કે રાતના જે રામ મંદિરનો જે મુદ્દો હતો ને પાયાથી અમે કન્સ્ટ્રક્શન એનું કામ કરતું હતું, રામ જુમાભાઈ જે અત્યારે સરપંચ છે, હાલમાં પરિસ્થિતિ મુજબ ત્યાં રાતને દિવસ ભેગા રહીને અમે બધા સામૂહિક રીતના કામ બધું કરતા હતા.
સાબરકાંઠા અને અરવલ્લી.